નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણશું તમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી અંગેનો અહેવાલ અથવા તો શિક્ષક દિવસનો અહેવાલ. 5મી સપ્ટેમ્બરના દિવસે અમારી શાળામાં શિક્ષક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષક દિન દર વર્ષે 5મી સપ્ટેમ્બરે જ ઉજવાય છે. તેની શરૂઆત 1662માં થઈ હતી. આ દિવસે ભારતના બીજા રાષ્ટ્રપતિ અને પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ પણ થયો હોય. જ્યારે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના ભારતના રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમના સાથીઓએ તેમનો જન્મદિવસ ઉજવવાનું વિચાર્યું હતું. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણએ કહ્યું કે મારો જન્મદિવસ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે તો મને આનંદ થશે. ત્યારથી તેમના જન્મદિવસની શિક્ષક દિવસ તરીકે ઉજવણી કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં પ્રાર્થનાથી કરવામાં આવી હતી. સમૂહ પ્રાર્થના બાદ અમારી શાળાના આચાર્યએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. ત્યારબાદ અમારી શાળાના એક શિક્ષકે શિક્ષક દિવસનું મહત્ત્વ સ્પષ્ટ કર્યું. પ્રસંગ અનુરૂપ ટૂંકમાં પ્રવચન આપ્યું. વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિન અંગેનો નિબંધ બોલાવવામાં આવ્યો. શાળામાં આવેલા અનેક ક્લાસરૂમ અને શિક્ષક અને વિદ્યાર્થીઓ દ્વારા શણગારવામાં આવ્યા હતા. આ અંગે અગાઉથી તૈયારી કરવામાં આવી હતી. વર્ગખંડમાં ચારે બાજુ રંગબેરંગી તોરણ, રિબિન અને ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું હતું. શિક્ષક બનેલા વિદ્યાર્થીઓ માટે દૈનિક શિક્ષણ કાર્ય મુજબ 6 તાસનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 10ના વિદ્યાર્થીઓ આચાર્ય બન્યા હતો અને 2 વિદ્યાર્થી પટાવાળા તરીકે, બાકીના વિદ્યાર્થીઓ શિક્ષક તરીકેની ફરજ બજાવી હતી. આમ શાળામાં બધા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
કાર્યક્રમના અંતમાં તમામ શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ પોતાના અનુભવ જણાવ્યા હતા. છેલ્લે અમારા આચાર્યશ્રી તમામ શિક્ષક બનેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપ્યું હતું.